કોને મને ગોતતા હતા? તો ગાઈસ, તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં આપણે કયું ધમાલ કમાલ અને વાવાઝોડું લાવવાના છીએ. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે સગાવવાના છીએ પતંગ. ઓકે, તો વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ઓકે, તો વ્લોગમાં બન્યા રહ્યો. ચાલો હું તો મિત્રો આપણે અત્યારે હર્ષદના ઘરેથી મારી પતંગ લેવા જઈએ છીએ. આપણી પેઢી એક્સેસ. ચાલો, આપણી પતંગ જો ભાઈ પડી છે હર્ષદની. તો મિત્રો અમે કેવા ચશ્મા પહેરે એ જોવા તમે ખાલી, ઓલા મિસ્ત્રી નો આવે એ પહેરે એવા ચશ્મા પહેર્યા છે. હવે પતંગ ચગાવવાના છીએ આપણે. ચાલો તો મિત્રો હજી બે મિનિટ થઈ હતી ચગી અને અહીંયા ચા હલવાઈ ગઈ. જો અમે રહી જોરે રહી બાપા. આ કપામાં મારે લગભગ એ પાંચ થી દસ પતંગ હોલવાની છે. અહીંયા સગાવી જ નથી. હર્ષદના ઘરે જ ચગાવવા જવું છે. હવે તો અમે તો એક અહીંયા મારી જો પતંગ ઉતર એક અહીંયા, ઓકે, એક સામે દોરી, ઓકે, એક અહીંયા, એક સામે દોરી. અત્યારે એક ઓલી બાજુ છે તો દેખાય સામે જો રે તે આટલી પતંગો છે મારી ખેતરમાં. અહીંયા સગાવવાનું જ કેન્સલ રાખો ભાઈ. એક તો મારો દોરો ગયો, મારો દોરો આમ જો એટલો જ છે હવે ખાલી. બહુ કરી. હાલો કાંઈ વાંધો નહીં, હવે નથી સગાવી. વરસાદ નહીં આવે ને પછી સગાવી. એટલે આપણી પાસે પાંચ પીડી છે. ચાલો તો મિત્રો આમ જો આ શું છે અત્યારે, આમ જો સ્પાઈડર સ્પાઈડર છે જો મિત્રો,
જંગલી સ્પાઈડર.
ઉ અને હજી એક વસ્તુ દેખાડો. આમ જો, આમ જો, એ ભાગી ગઈ. બહુ કરી. તો મિત્રો આ લગી છે ને કેવી છે કહું તમને. આવી છે ને તમે ઘા કરો ને તો વળતા ડબલ સ્પીડમાં હતા. હું યાર પોપટ થઈ ગયું. ખમો વન ખમો વન ટુ થ્રી જો. ઉ તો મિત્રો આપણે જવાનું થયું છે આપણી વાડીએ. તો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ આપણે વાડીએ જવા માટે અને ઓન રોડ છે, આપણે જઈએ છીએ આપણી વાડીએ. તો મિત્રો આપણે અત્યારે છે ને કોથળાને ઢંઢી લઈ જઈએ છીએ પથોણાને.
यहाँ तक ले चलना तीस नंबर तक। यहाँ पे वो करना है यार, मैं नहीं गाड़ी लेके आना। शाम को फिर चलो, आपको मैं नहीं गाड़ी लेके आना, मुझे वो आज रिटर्न करना है।
તો મિત્રો આ છે આપણી ફાર્મ વાડી અને આ છે આંબા અને આ છે આંબા ધોવાનું પ્રેશર અને આ છે પાગો. એ પગા, એ પગા, લાઈક કરવાનું કહી દે.
આ લાઈક કરો ભાઈ.
એ આમ નહીં કે પ્યારથી નહીં કે
એવું મન ન આવડે.
મને ના આવડે એવું.
તો કાંઈ નહીં.
હું જો આવું કરું.
શું કર્યું? તો મિત્રો અત્યારે આપણે ગાડીમાં બેઠા હતા, આપણને ગરમી થતી હતી, એસી કરીને ગાડીમાં બેઠી ગયા અને બધા બહાર ઊભા છે. સનસેટ જોવો ખાલી તમે અહીંનો. અને આપણે બેઠા હતા ગાડીમાં અને અત્યારે આપણે જવાનું છે, અમારું ગામ છે, આ તો આપણી વાડી છે, અહીંથી ગામ છે એક કિલોમીટર, તો અહીંથી ગામ જવાનું છે આપણે. ત્યાં બધા આપણા સગા સંબંધી રહી છે અને ત્યાં ચા પાણી પીવા માટે જવાનું છે. આપણે અત્યારે કાંઈ નહીં, ગાડીમાં બેઠા બેઠા હણી કાઢતા હતા. તો મિત્રો અત્યારે આપણે બધું પતાવી દીધું ચા પાણીનું અને અત્યારે પડી ગઈ છે રાત જો. ને આપણે આ ગાડીમાં બેઠા, સાહિલ કાકા બેઠા અને આગળ ઓલી બીજી ગાડી છે, નહીં દેખાય, બ્રાઇટનેસ ફૂલ કરું તો તો નહીં દેખાય. બધા મળવા ગયા છે, આપણે જઈ ચાલો ને સીધા પછી આવી ને રાજુલા. તો મિત્રો આપણે અત્યારે ગામડામાં આવ્યા છીએ ને આપણા મામાને ઘરે અને ત્યાંનું જમવાનું જો સુરમાના લાડવા છે, ભેંસનું દૂધ છે, એનું શાક છે, એનું છે બટેટા, બટેટાનું શાક છે અને આ ભીંડાનું શાક આવી ગયું છે. તો હાલો ફટાફટ ખાઈ લઈ, ભૂખ લાગી છે આપણને. તો મિત્રો આપણે અત્યારે ખાઈ છીએ શેકેલી શીંગ, એટલે ઓળા શેકેલા. જો યાર એક હાથે તૂટી ગઈ.